જય કિસાન ખેડૂત મિત્રો, બે હજાર પચીસનું ચોમાસું રહ્યું ખંડ વૃષ્ટિવાળું અને અત્યારની પરિસ્થિતિ ખેડૂતની ભાષામાં આપણે સમજીએ કે ઉત્તર આંધ્રપ્રદેશ અને દક્ષિણ ઓડિશા કિનારાની જે પશ્ચિમ મધ્ય અને ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધ્યું એ ચક્રવાતી પરિભ્રમણ દરિયાની નવ પોઈન્ટ છ કિલોમીટર ઉપર અને ઊંચાઈ સાથે દક્ષિણ પશ્ચિમ તરફ ઝુકાવ સાથે ફેલાયેલું છે. તે પશ્ચિમ ઉત્તર તરફથી આગળ વધવાની અને આજે ડિપ્રેશનમાં કેન્દ્રિત થવાની સંભાવના છે. ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ બપોરના સમયે દક્ષિણ ઓડિશા, ઉત્તર આંધ્રપ્રદેશના કિનારા પર તે આવે એવી શક્યતા છે. વિદર્ભ અને આસપાસના વિસ્તારમાં જે બનેલું લો પ્રેશર આજે સક્રિય છે અને ઉપલા હવાનું જે ચક્રવાતી પરિભ્રમણ જે દરિયાની સપાટીથી પાંચ પોઈન્ટ આઠ કિલોમીટર ઉપર દક્ષિણ પશ્ચિમ તરફ ઝુકાવ સાથે ઊંચાઈ સાથે ફેલાયેલું છે, તે પશ્ચિમ ઉત્તર તરફ આગળ આવી ધીમે ધીમે નબળું પડશે. આજે સવારે તેના અવશેષ ચક્રવાતી પરિભ્રમણ તરીકે ગુજરાત ઉપર આવશે અને દરિયાઈ જે સપાટીથી સરેરાશ ચોમાસાના પ્રવાહો જેસલમેર, ઉદયપુર, વિદર્ભ અને આસપાસના વિસ્તારમાં ઓછા દબાણવાળા વિસ્તારનું કેન્દ્ર બ્રહ્મપુરી, પશ્ચિમ મધ્ય અને ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડીને ઉત્તર આંધ્રપ્રદેશ અને દક્ષિણ પૂર્વ મધ્ય બંગાળની ખાડીમાં જોવા મળે છે અને મધ્ય પાકિસ્તાનના નજીક પંજાબ જે સપાટી છે ત્યાં દોઢ કિલોમીટર ઉપર હવાનું ચક્રવાત પરિભ્રમણ યથાવત છે. સરેરાશ દરિયાઈ સપાટીએ દક્ષિણ કાંકણથી ઉત્તર કેરળ સુધીનો ઓફશોર ટ્રફ યથાવત છે અને ઉત્તર આંધ્રપ્રદેશ અને દક્ષિણ ઓડિશાના કિનારા જે પશ્ચિમ મધ્ય અને નજીકના ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડીમાં ઓછા દબાણવાળા વિસ્તારો સાથે સંકળાયેલ છે. અપર એર સાયક્લોનિક પરિભ્રમણથી ઉત્તર મરાઠવાડ, ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર અને નજીકના દક્ષિણ ગુજરાત અને કાંકણ પર અસર અપર એર સાયક્લોનિક પરિભ્રમણ સુધી વિદર્ભ, દક્ષિણ છત્તીસગઢ અને દક્ષિણ ઓડિશા.